એ ભંગારવાળા તેલના જવા જીના જવા ભંગારવાળા તેલના ડબ્બાનો હયા પચીસ રૂપિયા ભાવ અને બાદોનો હયા ઓગણત્રીસ રૂપિયા. તેલના ડબ્બા જીના ડબ્બા ખાલી આવ્યો તોય વાંધો નહીં, ભલે આવ્યો તોય વાંધો નહીં.
એ ભંગારવાળા ભાઈ,
અહીંયા બોલ બોલ, હું કામ છે?
હું હું લ્યા છો?
ઉભો રહે, પહેલા હું પાછી વાળી એ બાજુ જ વાત કરું તને. આગળ હમ આ તો પોપટલાલ ભંગાયો.
તમારું નામ પોપટલાલ?
તાનો પોપટલાલ નહીં, પોપટલાલ ભંગાયો.
પોપટલાલ ભંગારીઓ.
હવે હું હાલવાન છે કયો?
તમારે હું હું લેવાનું છે?
તમારે હાલવાનું શું છે?
પણ તમે કયો કાઢિયા લ્યો તો હું કાઢું ને.
જો ડબ્બા બાદો ને બધું લઈએ છીએ.
આ હે ડબ્બા, મારા જીનો ડબ્બો આલવાના છે.
તાનું અલ્યા જીના ડબ્બો આપવાનો છે, જીવ નું કરી ખાવા થશે. અરે જીના ડબ્બાના તો ડબલ ભાવ,
એટલે ઓના કેટલા છે?
ઓના વીસ રૂપિયા.
વીસ રૂપિયા જ છે.
હમ અને પેલા એમ કઈ ડબલ.
હા, હું લેતો આવું, પડતો આવું.
હા લેલો. ભાઈ તેલના ડબ્બાના ભાવ છનું છે, જીના ડબ્બોના ભાવ છનું છે, પણ આપણે તો જીવનો કરી કરી ખાવાનો છું ભાઈ. અલ્યા કેટલા નાના
આ મારી ઉપર પડ્યા છે તે ઉતારું છું.
હારું જલ્દી લાવો જલ્દી, નકર હેડું છું મારે તો આગળ ગયા કેટલોય છું.
અરે ભાઈ, ઉતારવા તો દ્યો. દ્યો
અલ્યા આ હું લાયો તું લઈ જાવજી, બોલતો નહીં એટલે આ બધો આ મજાક કરવા આવ્યો છું મારી.
ડબ્બો છે જીનો. તમે ધંધો કરો છો પછી માર ખાવી છે?
ધંધો તો ધંધા રીતે કરવાનો હોય.
તાણે આ નાખી જમ દો છો?
અને જો આટલું બધું બોલું ને તો બોલું નહીં, નોટ બોલવું તો મારે એવો ગળાક પાછો આવું છું તાનું
હા, એ બરાબર છે પોપટલાલ ભંગાડિયા, પણ આ રીતે ધંધો ના થાય. લે તું પૈસા મૂકવાન કર.
તો હું તો ધીના દબાણ વાત કરી હતી તને.
તો આ જીનો જ છે, પોણીનો છે,
અલ્યા આ નહીં પેલો મોટો આવો આવો ને આવો એવરો.
અને આમાં જી નહીં આવતું.
અલ્યા ભાઈ ધીના દબાની વાત કરી હતી,
બોલી કરી હતી ભાઈ એવી.
કેવું કર્યું છે તારે?
ચાલીસ રૂપિયા મૂકવાનું કર.
અને નામ એકું તો
સાયકલ બાયકલ પરે લેવામાં આવશે.
અલ્યા પોપટલાલ પાહામાં આવી ગયા છો, હાલી આમ પછી.
કાઢો કાઢો જલ્દી.
અમુ તું હાથ પછી મારા પહાણ ના આવતો.
શેટલો ને છેતર્યા તમે.
કોઈનું છેતરા નહીં, તું મને છેતરી જો આજ તો.
બીજીનો ડબ્બો આલ્યો છે યાર, હું બોલી ફરતો નહીં.
લે દસ રૂપિયા પાછા લાય.
એ તો આ ફરીથી આવે ને એટલે લઈ જજો. આ ઢોકણું નહીં આલ્યું અંગાતી.
ભાયા તું છેતરવાનું ઓછું રાખ, છેતરવાનું ઓછું રાખ.
આમ તો વજન ઉપર હું તો આલો, આ તો દોઢ કિલો નો છે.
આ દાઢો બધા દાઢો કરાવવાના પૈસા નહીં જતા એટલી ખબર નહીં પડતી.
તું નેકળ નેકળવાનું કરો, નેકળવાનું કર.
વાત કર્યું છું તે તેલના ડબ્બા જીના ડબ્બા બંગાળી તેલના ડબ્બા જીના ડબ્બા
વાપરવા પૈસા નતા. એક આઈડિયા આવ્યો છે, ભંગાર વાળો મેલ્લામાં છે અને પેલા મુરાના ઘેર એટલું ભંગાર ભાર્યું છે ને મેં, અને મુરો પોતે ભંગાર્યો જ છે. તે લાઈને ભંગાર ઉઠાઈ આવું. દારૂ તો કોક કઈ રોકડી કાઢવી પડશે કે લાઈ કોમ થઈ જાત તો જા દે, તહેવાર આવું છે.
આ દિવાળી આવે છે તે આખા દાડાનો ઘરમાં બેઠો હતો, તાણા હું હોશ કરી રહ્યો છું ઘર. આ મારા ડોશીઓ હતા, મારા કોમ કરવું પડે અત્યારે આ બધું. આ નહીં એટલે વા- મારા આ છે મારા અરે આ કેટલો હતો બીજો ઘરમાં ભંગાર પડી છે. ના તો કોઈક ભંગાર ભંગાર વાળો આવે તો વેચી મારું છે. જે હોય પચાસ સો રૂપિયા આવે એટલે દિવાળી કરીએ થોડી.
મુરાભાના ઘેર કોઈ નહીં અને આ ચુક્કો ચોરી કરવા આવ્યો છે અને ચોરનો મોકો મળે એટલે હારું જ કહેવાય કે ચોરી કરી આવું, કોઈ દેખાતું નહીં, ઘર તો ખુલ્લું છે. પણ
બંગાળવાનો તેલના ડબ્બા જીના ડબ્બા. અહીંયા ભાઈ શું લઈ જોઈ છું તું?
વેસવા જતો તો ગમો.
અહીંયા આ તો પેલી વાત થઈ, બગલ મેં ચોર અને ગોમમાં ધંધેરો.
એવું ના આવે ભંગાર વાળા.
તારે હાલ હાલે લાય, મને હાલ દે તો હું પૈસા હાલ દઉં.
કેટલા છો?
અલ્યા જે વાલ લે વાય જોઈને લઈ જાજે કે તાને.
ના, દોઢસો રૂપિયા ડબ્બા ના અને બસો રૂપિયા ના.
હમ હાલ લે તો બસ કરીએ છે, તું લાય તો ખરા પેલો. હમ
તમે પૈસા લોન કરો ને,
પૈસા
જઈ વાપરી આવું બે. તો
વચ્ચામાં ફોન ગઈ, હું કેવું લ્યો
આ ભાઈ હું આલ્યો
આજો. અલ્યા ભાઈ પચાસ રૂપિયા જ આવું લઈ હેડવાન કરો.
આ છે ગમો કદી આવતો ના પાછો.
એ પોપટલાલ બંગાળીઓ જીના જબા જીના જબા.
હા, અમે ઘર વોશ થઈ ગયું છે. ઓ તારે હાલ ડોલો બહાર મેકી છે, ડબ્બા બબ્બા હાલ ઘરમાં વોશ કરી મેકી છે. શું લઈ ગયો વેલા વેલા? મારા ઘેર ચોરી થઈ જાય વેલા વેલા તો.
એ બંગાળવાનો ચૈના જબા જીના જબા ગયો એનો બાજો નાનો તોય વાંધો નહીં.
ઓહો, એ બાર દોર વાળા બોર
અલ્યા બોલો બોલો બોલો, બાજો ના છું કે તેલના જબા કે જીના?
મારા હાલવા તો યાર પેડા સાફ કરીને હાલત ને પણ કયો ચોર આવી ગયો શિખર?
મને હેડવા દેજે, ઓની તો ચોરની.
ઉભર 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 ઉભર, આ ડોલાળી મારી લાગે છે.
હા અલ્યા હાલ જ મેં પચાસ રૂપિયા આલ્યા છું.
હાલ નહીં, આમ આ ડબ્બોય મારો છે તું. આ રહ્યો, આ એ ધોણી છે મારી, એ ધોણી,
જો એ જોની તો બતાય. અલ્યા તું મેલું છું સંપન્ન મને.
એ ધોણી વખત આ મૂળ જે પોપટના ડબ્બા છે અરે, આ ચોખ્ખા જીના મંગાલા ડબ્બા છે અરે.
હા ને પોપટી હોય તો હવે ભંગાર એક વાર ના આવો.
આ અરે તો મૂળો ભા આ નસી નહીં.
હા એક કામ કર, હોય તો લાય હું આલુ તને.
શું લઈ છે, શું લઈ છે લે?
હાલ આલુ આલુ.
હા, મારે ચોરી કરું છું મારા દે લે.
અલ્યા ડબો ડબો લાય કર, ડબો લાય ડબો લાય ડબો લાય. એ મારે કોઈ જોવા નહીં, તું જેને ચોરી કરી હોય ને એના પાંદર જે ના મેલ્યું એ મેલ્યું.
આ લાયો કોને હતી તું પેલા?
નકર માતા નહીં ચોરે પાછી.
ઉભો ઉભો, કોને આલી તારે?
એ જેને આલી હોય ને પેલો એક મારા વાળો ભાઈ આવ્યો તો, અને પેલું શું કહેવાય પાઘડી હતી રંગબેરંગી.
રંગબેરંગી પાઘડી માળા, નક્કી પેલો શુક્લો સોર હશે.
ઓય તાનું એ ચૂકલો હોય બુકલો હોય,
હાર અને આવતો ના પાછા આવું ચોરીને માલ લઈને હોય. મારા ઘેર ચોરી કરી છે પણ એને વાત છે શુક્લા નહીં.
તું હેડવાન કર હેડવાન કર.
હાલત જઉં છું ને પણ.
મિત્રો જો આપણા ધંધામાં કોઈ ચાલ આવ્યો નહીં બરાબર, પણ વિડીયોમાં મજા આવી જાય છે. તમે જોવો અને થપથપાવો તમે તારા આગળ, અને છેવું આમ જાય છે આમ લોકેટના પઠેમ. જય મહાકાળીમાં મિત્રો.